બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ગામમાં આવેલા શ્રી જગદીશ આશ્રમ અને શ્રી જગન્નાથ તીર્થ સ્વામી વિશે. શ્રી જગન્નાથ તીર્થ સ્વામીજી જેઓનું પૂર્વાશ્રમનું નામ વૈજનાથ મોતીરામ ભટ્ટ હતું. જેઓનો જન્મ વિક્રમ સંવત ઓગણીસો ને ચૌદના અષાઢ સુદ નોમને સોમવારે સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ગામમાં સંસ્કારી અને ધર્મપરાયણ બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. બાળપણમાં જ પિતાની સાથે સંધ્યા પૂજા નિત્યક્રમમાં સાથે રહેતા. આકડાના ગણપતિ, હનુમાનજી, મા કાલિકા, શાલિગ્રામ વગેરે દેવોની સેવા પૂજામાં તલ્લીન થઈ તેઓ ભોજપત્ર પર શ્રીયંત્ર સિદ્ધ કરેલા. પુત્રની આવી ધાર્મિક વૃત્તિઓ જોઈ અને મોતીરામે તેમને બ્રહ્મવિદ્યા શીખવાનો આરંભ કર્યો. તેમની પાસેથી ગણપતિ પુરસ્સરણ કરાવ્યું. ત્યારબાદ અંબા ત્રિપુરા સુંદરીનું પુરસ્સરણ કરાવ્યું. પિતાજીને પૂરો સંતોષ આપ્યો. એક દર્શન અનુસાર જેણે ઈચ્છા છોડી તેને ઘર છોડવાની જરૂર નથી અને જે ઈચ્છાનો દાસ છે તેને વનમાં રહેવાથી શો લાભ? સાચો ત્યાગી જ્યાં રહે ત્યાં જ વન જંગલ બને છે અને ત્યાં જ આશ્રમ પણ બને છે અને તેની જ કૃપા પ્રભુ ભજનથી કંદરા થાય છે. વૈજનાથજીએ અભ્યાસ, રમત ગમત, નોકરી, હુનર, ઉદ્યોગ વગેરે કર્યા. સાથોસાથ કર્મકાંડ અને યોગાભ્યાસ પણ ચાલુ રાખ્યા. તેઓ શ્રી લીંબડી ઠાકોર સાહેબના દરબારમાં આવેલા અંકલેશ્વર મહાદેવની સેવા પૂજા કરતા અને ત્યાં તેઓએ ભૈરવની સાધના કરી. વધારે યોગ સાધના માટે ઠાકોર સાહેબે મંદિર પાસે જ્યાં દરબારગઢના કાંકરા દેખાય છે ત્યાં લાકડાના મેળા જેવી ગુફા બનાવી આપેલી. તેઓ શ્રી યોગમાં ખૂબ જ આગળ વધતા ગયા. એ અરસામાં સ્વામી વિવેકાનંદજી પણ મહારાજશ્રીના દર્શને લીંબડી પધારેલા. બંને એક જ આસને આ ગુફામાં ઘણો સમય ચર્ચા કરેલી અને અત્યારે આ મંદિર પાસેના ચોકને વિવેકાનંદ ચોક નામ આપેલ છે અને ત્યાં સ્વામી વિવેકાનંદજીની પ્રતિમા પણ મૂકવામાં આવેલી છે. ધીરે ધીરે તેની સંસારમાંથી સંન્યાસી થવાની લગ્ની લાગી. યોગ્ય ગુરુની શોધમાં ભારત ભ્રમણ કરવાનું શરૂ કર્યું. યોગાનુયોગ તેઓ શ્રી જગન્નાથપુરી ગોવર્ધન મઠ પહોંચ્યા. ત્યાંના શંકરાચાર્ય ગોવર્ધન મઠાધીશ શ્રી એક હજાર એકસો અગિયાર શ્રી શંકર મધુસૂદન તીર્થ સ્વામી મહારાજને વિનંતી કરી કે આપ મારા ગુરુપદે રહી દીક્ષા આપો.
પુરીના મઠાધીશે સંસાર વિશે, માતા પિતા, પરિવાર, જગત વિશે પ્રશ્નો પૂછ્યા. વેદનાથજીએ નમ્ર ભાવે વિવેકપૂર્ણ અને સંતોષકારક જવાબો આપ્યા. શંકરાચાર્યજી ખુશ થયા અને કહ્યું, તમારી ઈચ્છા હશે તો હું દીક્ષા આપીશ. જેઠ સુદ એકમને દિવસે સૌર કર્મ કરાવ્યું. બીજને દિવસે હોમ આદિ કર્મો કરાવ્યા. ત્રીજના દિવસે યોગપાઠ ધારણ કરાવ્યા અને આજ્ઞા આપી. પછી ગુરુ મંત્ર આપી દીક્ષા આપી અને વેદનાથજી નામ બદલીને શ્રી શંકર જગન્નાથ તીર્થ સ્વામી નામ રાખ્યું. થોડા જ સમયમાં તેમની કાર્યદક્ષતા જોઈ શ્રી શંકર જગન્નાથ તીર્થ સ્વામીને પોતાના ઉત્તરાધિકારી પટ શિષ્ય તરીકે નિમણૂક કર્યા. ઓગણીસો ને અગિયારમાં દિલ્હી પંચમ જ્યોર્જના રાજ્યાભિષેક થવાનો હતો. બધા જ ધર્મગુરુઓ જ્યોર્જને આશીર્વાદ આપી પાછા ફરતા હતા. જગન્નાથ તીર્થ સ્વામીનો વારો આવ્યો. સિંહાસન સુધી જઈ ડાબા હાથના અંગૂઠા વડે રાજતિલક કરી આશીર્વચનો બોલ્યા. હિન્દુ પંડિતોના ધ્યાનમાં આ વાત આવી, પણ ત્યાં કોઈ બોલ્યા નહીં. આશ્રમ જઈને પૂછ્યું તો કહે કે શું તમે ચાહો છો કે બ્રિટિશ રાજ્ય ભારતમાં ક્યાંય એમ કાયમ રહે? જો જમણા હાથે તિલક કરું તો રાજ્ય કાયમ રહે, માટે મેં જાણી જોઈને ભૂલ કરી છે તો તમે ક્ષમા કરશો. આટલા દૂરદર્શી તેઓ હતા. શ્રી જગન્નાથ તીર્થ સ્વામીનું શરીર સૌરાષ્ટ્ર દેશનું હોવાથી પુરીના હવા પાણી માફક આવતા નહીં. નાનો સંસાર પણ બાધારૂપ લાગતો. મઠના કારભાર તથા વ્યવસાયમાં પ્રભુત્વ રહેવાથી યોગ સાધનામાં આગળ નહીં વધી શકાય તેવા વિચારોથી મઠની ગાદીનો ત્યાગ કરી તેઓ સૌરાષ્ટ્ર પધાર્યા. ધર્મ પરિભ્રમણ કરતા તેમને અનેક શિષ્યો બનાવ્યા. તેમાંથી ત્રણ ધર્મગુણ સંપન્ન શિષ્યોને દીક્ષા આપી. પ્રથમ અમરેલી પાસેના ઉમરાળા ગામના શ્રી માયાશંકર નરભેરામ જોશી શ્રી દત્ત પ્રકાશજી, બીજા સુરત પાસેના દિહેણ ગામના શ્રી જમિયતરામ જીવનરામ ભટ્ટ શ્રી શિવપ્રકાશજી અને ત્રીજા મુંબઈથી મૂળ દિહેણના જ વતની શ્રી જયશંકર તુળજાશંકર ભટ્ટ શ્રી વિષ્ણુ પ્રકાશજી. આ ઉપરાંત શ્રી ભાવપ્રકાશજી લખતર અને શ્રી સોમેશ્વર તીર્થ સ્વામી કડી તેમના શિષ્યો હતા. શ્રી વિષ્ણુ પ્રકાશજીના શિષ્ય મુકુંદ પ્રકાશજી હતા. શ્રી જગન્નાથ તીર્થ સ્વામીને પોતાની અંતિમ ક્ષણોનો ખ્યાલ આવી જતા ત્રણેય શિષ્યો તથા ભક્ત સમુદાયને આખરી ઉપદેશ આપ્યો અને પોતે શક્તિપાત કરેલ શ્વેત રંગનું શિવલિંગ પૂજરનાથે આપી સંવંત ઓગણીસો ને બાઉતેરના આસો વદ અગિયારસને રવિવારે સમાધિસ્થ મુદ્રામાં બ્રહ્મલીન થઈ ગયા. લીંબડી નદીના કાંઠે ભટ્ટની વાડીમાં સમાધિ કરવામાં આવી. શક્તિપાત કરેલ શિવલિંગ પૂજનાર્થે આપેલ તેની પ્રતિષ્ઠા કરી નાનું શિવાલય વિક્રમ સંવત ઓગણીસો ને ઇઠોતેરમાં બાંધવાનું શરૂ કર્યું. વિક્રમ સંવત ઓગણીસો ને ઓગણએંસીના વૈશાખ સુદ પૂર્ણિમાએ સંપૂર્ણ થયું અને ભક્ત સમુદાય અને દર્શનાર્થીઓનો પ્રવાહ વહેવા લાગ્યો. ત્રણેય શિષ્યોની પ્રેરણા અને ભક્તોના સહકારથી આ જ જગ્યા પર આરસના દ્વારવાળું ભવ્ય શિવાલય સુવર્ણ કળશ ધ્વજારોહણની વિધિ સાથે વિક્રમ સંવત ઓગણીસો ને ચોરાણુંના ફાગણ વદ પાંચમને સોમવારે પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. જે આશ્રમ ભારતભરમાં જગદીશ આશ્રમ કે શ્રી જગન્નાથ તીર્થ સ્વામી આશ્રમના નામે પ્રખ્યાત છે. શ્રી જગદીશ આશ્રમમાં નિજ મંદિરમાં ગણપતિ, હનુમાનજી, ચંડ, પોઠિયો, કાચબો, શિવ પાર્વતી, ગંગા મૈયાની મૂર્તિઓ છે. શંકરના મંદિરનો પ્રસાદ તપોધન બ્રાહ્મણ તથા અતિથિ બાવા સિવાય કોઈએ ગ્રહણ કરાય નહીં. શ્રી જગદીશ આશ્રમ શંકરનું મંદિર હોવા છતાં તેનો પ્રદાસ લેવામાં કોઈ બાદ નથી, કારણ કે એ થાળ પણ ચંદની દ્રષ્ટિ પડે છે, જે શાસ્ત્રોક્ત પ્રમાણે છે. શ્રી શંકર જગન્નાથ તીર્થ સ્વામીજીની પાદુકા તથા મૂર્તિ, તેમના નિત્યક્રમના સાધનો, વસ્ત્રો, વાસણો, તેમના હસ્તાક્ષર તેમજ અપ્રાપ્ય ધાર્મિક પુસ્તકો હાલ સંગ્રહિત છે. શ્રી દત્તપ્રકાશજીના સાધના ખંડમાં ભોયરું, ગુરુ મહારાજની ચાખડી, ગણપતિ, શિવલિંગ, શાલિગ્રામ યંત્ર દર્શનીય છે. શ્રી વિષ્ણુ પ્રકાશજીના સાધના ખંડમાં ભોયરું, શિવપુરાણ, પગપેટી, યંત્ર, આસનોના ફોટા દર્શનીય છે. શ્રી શિવપ્રકાશજીના સાધના ખંડમાં ભોયરું, પાદુકા દર્શનીય છે. બાજુમાં અન્નપૂર્ણા ભવન અને યાત્રાળુઓ ગુરુભક્તો માટે નિવાસ વ્યવસ્થા છે. જ્ઞાન મંડપ કે જ્યાં ચાતુર્માસ કથા વંચાય છે. અહીં દુર્ગા દેવીની મૂર્તિ છે. આ મૂર્તિને કિંમતી ગણી અને બ્રિટિશરો ઇંગ્લેન્ડ લઈ ગયા હતા. કઈ ધાતુ છે એ તપાસવા જમણા હાથની પહેલી આંગળી ખંડિત કરી હતી. ત્યાં ખરાબ પરિણામ આવતા મૂર્તિ પરત મોકલવાની સૂચના થઈ. સ્ટીમરમાં કલકત્તા ઉતારવામાં આવતા તે રસીદમાં નોંધાયેલ વજન ચોપન બંગાળી મણ છે. ત્યાંથી રાજકોટ, સુરેન્દ્રનગર, લીંબડી લાવવામાં આવી. જગદીશ આશ્રમમાં ક્રેન દ્વારા અહીં મૂકવામાં આવી. શ્રી શિવપ્રકાશજીએ આ મૂર્તિનું નામ દુર્ગાદેવી આપ્યું. આ મૂર્તિની કોઈ કુંવારી કન્યાનું સગપણ ન થતું હોય તો બાધા અને માનતા રાખે છે અને માતાજીને ચૂંદડી ચડાવે છે અને તેનું કામ સફળ થાય છે. માતાજીને એક ચૂંદડી એક જ વખત ઓઢાડવામાં આવે છે. માતાજીની પાસેની બાજુ ગુરુ મહારાજનું કેનવાસ પર દોરેલું મોટું પેઇન્ટિંગ છે. જામનગર સ્ટેટ્સના પેઇન્ટર અને ગુરુ મહારાજના ભક્ત શ્રી કેશવરામ સદાશિવ કારખાના નીચે વિક્રમ સંવત ઓગણીસો એકાણું એટલે કે સન ઓગણીસો ને પાંત્રીસમાં વિજયાદશમીને દિવસે બનાવેલ છે, જેના તમે ગમે તે તરફથી દર્શન કરો તે તમારી તરફ હોય તેવું લાગે છે. ફક્ત એક જ રાતમાં આ પોસ્ટર બનાવેલ છે, ત્યાર પછી પોતાની પીંછી કોઈ કામ માટે ઉપાડેલ નથી. આશ્રમમાં સદાવ્રત, અન્નક્ષેત્ર, ધાર્મિક કાર્યો અને સેવા કાર્યો થાય છે. અષાઢ સુદ પૂનમે ગુરુ પૂર્ણિમા તથા આસો વદ અગિયારસ અને ગુરુ મહારાજના આરાધના મહોત્સવ તથા મહાશિવરાત્રિની જેવા ઉત્સવો ઉજવાય છે. ભારતભર અને વિદેશ વસતા ગુરુ ભક્તો અને શ્રદ્ધાળુઓ આ પાવન પ્રસંગોએ પધારી દર્શન કૃપાથી પાવન થાય છે. બાપુ, આ હતો સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ગામમાં આવેલા જગદીશ આશ્રમ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.